બાપ દીકરા ફુવારા ના તે નક્કી કરે. મમ્મી અહીં બેસી ગયા છે. ભવ્યભાઈ આજે ફાઇનલ જવાનો ટાઈમ થઈ ગયો ને, પરમ દિવસે આવ્યો હતો કે બટા નથી ફરવતું ને બટા તને ફરવે હોસ્ટેલ ના પાડે છે. તમે કોમેન્ટમાં જણાવજો એને હોસ્ટેલમાં મૂકવા કે અપડાઉન કરાય એવું છે. બાપ દીકરો ચર્ચા, બધી ચર્ચા પાણી હાલે છે. બીજો પંથન ટાટા કહી દો.
તાર વાટલી સીટમાં બેહું કે બોલ હક લેવા દે.
બધા આવ્યા જો, ઓરા આવ્યા કૃષ્ણા બેન ના.
હા, એ બે યો બધાને જય શ્રી કૃષ્ણ કેજે.
કૃષ્ણાને કોઈ ઓરાવા નથી આવ્યું. ઓરા પંતુભાઈ આવ્યા.
પંથો ને આવ્યા છે એમ કા?
જય શ્રી કૃષ્ણ. દિવાળીએ વહેલા વહેલા આવજો, રોકાવાય. હવે માલિક જઈને.
હાલો, આવું છે આજ ન આવે.
આવજો, જાઓ. હલો.
ઓહો, જો ભાઈ ગા બધા આવશું, બસ ભરાય.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે ને આજે તો આપણે વાડીએ જવાનું છે મગફળી લેવા માટે બધાને, તો ત્યાં પણ થોડુંક લેશું. અત્યારે તો જો બધા ધીંગા મસ્તી, હજી તો અત્યારે જો બધા ધીંગા મસ્તી ચાલુ છે અમારે. જો બધા આ જોઈ લે ભાઈ બેન, જો ધબા ધબી બોલાવે છે ને હાવ. તો ભવજભાઈને જવાનું છે. હમ આજ તો જઈ લે, ધબા ધબી બોલાવે છે ને બે હાવ. આ વર્ગી કઈ સાફસૂફ કરવા માટે મમ્મી બેસી ગયા છે આરામમાં.
મહાદેવ, કેમ છો બધા મજામાં ને? મારી મમ્મી કપડાં ધોવા બેસી ગઈ છે અને જો બધા વાસણ પડ્યા છે.
હા, વાસણ એવું બધું થઈ બીજી વાર
હા હા, બીજી વાત તો આપણે કરશું. અહીંયા તો અડધા કપડાં હે ને અહીંયા બેન હકલવા માંડી. હાલો તો આપણે પપ્પાની શૂટિંગ માંડવીની જોઈ શકો છો, આ કેટલી બધી માંડવી છે, કોઈ વાત પૂછો માં. જો આ કેટલી છે, હા અહીંયા કેટલી છે. અને જો બાન આવું આવું અને જો બાન તાવ ન તાવ હે ને તોય જો માંડવી ફોલવા બેસી ગયા અને માંડવી ફોલાઈ જાય એટલો કરજો.
હજી તો જો લુગડામાં તો એવડો જ ઢગલો પડ્યો છે અમારે.
અહીંયા છે થોડીક થોડીક માંડવી તો નથી, થોડીક થોડીકમાં જ ના હોય. અને જો કેટલો બધો ઢગલો અહીંયા થોડુંક દેખાતું નથી એટલે હું આપણે કંઈ દેખાય નહીં, થોડુંક થોડુંક દેખાય છે. આ બધો કેટલો પડ્યો છે, જો કેટલો ધૂળ પડી, કેટલી એટલે કેટલી.
પિતૃ છે પૂછતી બાને શું કેવું છે તમારું?
હા તો હાલો નેક્સ્ટ વિડીયો પાછા કાંઈ મળશું.
અમારે આવી ગયું છે ભેહું નાખવા હાટું, જો તોડાઈ ગઈ છે પછી હવે દઈ દે ને ગાયું ને બહુ ખવડાવાય નહીં કા મમ્મી કે કાંઈ ન હોય એવું.
બધાય ખાય, ગાયું ખાય, ઢોરે બધાય ખાય. આ હું આ બજારમાં નાખી તો કઈ કેટલા પણસા ગયા, કોક ખીજાય આપને. આ બાયુને કઈ છોકરી ભરી દે. બીજું હું.
મહિની છે તેલ કાઢવા.
વિડીયો કોલે ચાલુ હોય છે એક કરથી ને એક કરથી તેલ પણ કામે બધું ભેગું ને ભેગું.
બેન બા દ્વારકા ગયા છે કે હમણાં વિડીયો કોલ કરું.
એવું છે, દ્વારકાધીશના દર્શન કરવા માટે વિડીયો કોલ કરે છે એમ ને?
ઝૂલતા પુલનો છે.
ઝૂલતા પુલ, સરસ.
અણી નીકળી ગયો તો જ વાત.
કપડાં તો બધા કમ્પ્લીટ ધોવાઈ ગયા છે. હવે વારો આવી ગયો છે આપણે રસોઈ વારનો.
કપડાં ધોઈ નાખી હવે. બટાકી વાર છે હજી તો.
રસોઈમાં તો જો અત્યારે આપણે આજે તો બટેટાનું શાક છે અને આમાં શું છે, રોટલી હજી લોટ બાંધવાનો બાકી છે બધું.
પપ્પાને કરવા બરાબર.
હજી તો દસ થયા તો આ કરવા મળીએ.
બીજા બેન તો જો અમારે આજે રજા છે ને કે રસોઈ બનાવી, મારે રસોઈ બનાવી, ધરા રસોડામાં આવીને ભાગી જાય.
આમાં ભાત ચડશે ને શાક બનાવશે, દાળ પલાળવા મૂકી દીધી સામા.
વાહ, બટાટાનું શાક આમાં તો હજી બાકી છે. આમાં ચડે છે આપણે ભાત. ચાલો જો બીજા બેનને તો જો આંગણવાડી તો પહેલા મોટી
આમ જો, આ મૂકી દે, મૂકી દે.
હમ મોટી મોટી સ્કૂલમાં જવું છે, છતાં આંગણવાડીએ તો પહેલાં અમારે અહીંયા રમવાની બહુ મજા આવે, રમકડા બધું હોય.
આ બોટલ ભરી દઉં હો મારા દીકરાને. જો બાર વાગવા આવ્યા છે અને આ અમારા ભવ્યભાઈ આવી ગયા છે, પણ આ આવ્યા તે બે દી બે દી થઈ ગયા, પણ મોબાઈલ મૂકતો નથી. બોલો શું કરવું જો. અને પાછો હું કે મારે અપડાઉન કરે, આને અપડાઉન કરાવાય ના કરાવાય. જો આ એ આરામ કરે. બોલો ચાલો મમ્મી શું કરે છે? મેં રસોઈ બનાવી લીધી, દાળ ભાત શાક એટલું બનાવ્યું છે. રોટલી બને છે, માંડવી શેકાય છે. રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે મમ્મી છે ને માંડવી કેટલી બધી શેકી નાખી, લઈ જવાની બે જણ
હા,
એને મજા નથી ને તો એ બનાવે છે કે લાઈ થોડી મદદ કરાવું. ગારા જેવું શરીર થઈ ગયું છે. કાલે અમારે જરી ક્રિયા હતી બધી નીલ પૈણાની એવી, તો તમે બધા સમજી તો ગયા જઈશો. અને આ માંડવી શેકાઈ ગઈ છે, ભવ્યભાઈને ને નાનજી બેને લઈ જવાની છે. મમ્મી રોટલી બનાવવા માંડે. હવે આપણે દાળ એક છે, દાળ બફાઈ તો ગઈ હવે, અને વરાળ નીકળે એટલે વઘાર નાખીએ. મમ્મી આવું હા હરખું નથી ને તમને?
હવે તો સારું થઈ ગયું, ધીમે ધીમે સારું ખાઈને પરબા સારું ના ગયા લોટે શરીર છોડી નાખ્યું, ફ્રી થઈ જાય ઘડીક લાગે.
ગરમ પાણી નાહી લીધું
તો પોતાની તો ગાંઠકનું ગારા જેવું શરીર ક્યારે રાખે, થોડું મન કોરવાય એમાં કામમાં કામમાં.
અને આ એ બધું તપવા નાખી દીધું છે, ગાયલું નોસિકાન. આપણા કપડાં તો માથે સુકાય જ છે, બધા ધોવાઈ ગયા હતા. અને વાતાવરણ છે વાદળ થયું છે, તડકા વાદળવાના તડકા હેતી. અને કંઈક કંઈ પાયરે હુકવી દીધા, ઝાઝા કપડાં હતા તી. થોડીક રસોઈમાં એ થોડુંક મોડું થઈ ગયું છે, બાર વાગે ગયા, બાર વાગે કમ્પ્લીટ થઈ જાય, આજે નથી થયું. અને આ અમારા ભાત બની ગયા છે. આમાં બટેટાનું શાક રસાવાળું બનાવી લીધું છે.
અને આમાં ચીભડાની કટકી રેડી કરી લીધી છે આપણે. આમાં આપણે કારેલાનો સંભારો કર્યો છે, એકદમ કડકડિયો કર્યો એટલે બ્લેક બ્લેક દેખાય છે. હવે આપણામાં દાળ બફાઈ ગઈ છે અને વરાળે નીકળી ગયા. હવે એને વઘારીને પછી મમ્મીની રોટલી થઈ જાય કમ્પ્લીટ, પછી જમવા બેસી જાય. બાપ દીકરાને તો મોજ છે, જો એક ઘોડી હરખી કરે છે ને એક મોબાઈલમાં, આનું હોમવર્ક કરવાનું કેટલી વાર કીધું પણ માનતો જ નથી. બોલો. હા હા, તમે શું કરો છો? હા, કાંઈક ને કાંઈક તિતાલ કરીને જો ઊભા જ હોય.
હા ભાઈ, આ હવે ઘોડી તૂટી ગઈ છે તો એનું કંઈક કરવું તો જોશે ને મારે.
અને દ્વિજા બેન આજે રજા છે ને તો એ બાલ મંદિરે ગઈ છે. એ કે સ્કૂલે રજા છે તો બાલ મંદિરે બહુ મજા આવે. દ્વિજા ગઈ છે બાલ મંદિરે. જમી કાઢીને તો સરસ બપોરની અંદર એકદમ આવી જાય છે, થાકી ગયા છે. કપડાં એટલા ધોયા, કચરા ને પોતા ને વાસણ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. મમ્મી કે તને થોડીક હેલ્પ કરાવ તો રોટલી કે થઈ જાય, તો આવી રહી કે બધા જમવા બેસી જાય. રોટલી કરત તો મારે જ એક થઈ જાય. ભેગું ભેગું આપણે વિડીયો ઉતારવો હોય. પપ્પા ગેસ વાળીએ ધોરીઓ કરે છે ને તો ત્યાં ગયા છે, આને જાવું હતું તો પછી ગયા નહીં, કેમ કે માંડવી બીટવાની હતી, આવી હતી બધી, એવું કામકાજ હતું. ચાલો આપણે ફટાફટ બનાવી લઈએ હવે દાળ વઘાર લઈએ. દાળ વઘાર લઈએ. હું દાળ વઘારું ત્યાં લગન તમે મારા મારા ઉપલેટા આઈટમનો વિડીયો છે કે જે પપ્પાએ એને પ્લોટ લીધો છે તેનો વિડીયો જોઈ લ્યો. અને ત્યાં લગન સબસ્ક્રાઈબ, લાઈક ને કોમેન્ટમાં પણ જણાવજો. મુહૂર્ત કર્યું હતું પાયાનું, પપ્પાના હાથે ને ભાભી ને દ્વિજા ને બધાય અમે સાથે મળીને ગયા હતા. તો એ વિડીયો ત્યાં લગન જોઈ લ્યો. ત્યાં હું દાળ વઘાર લઈ અને બપોરા કરી લઈએ અમે.
કાનુડા બોલ, કાનુડા જલમ દો બોલ.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા મજામાં? નાની બા કંઈક કરે છે, જો હમણાં પૂજા કરે, જો કેમ કરે કોમેન્ટમાં જણાવજો.
જો આયલા બધે મુહૂર્ત કરવા જાય જો તો ખરા. હા, બધે તૈયારી થઈને બેન વરસાદ જો આઈટમ નથી, વરસાદ ના નીકળ્યા બાયણે. જો દાદા ભેગા આવ્યા છે મુહૂર્ત કરવા. જય શ્રી કૃષ્ણ. મુહૂર્ત કરવા જો અમાર ભાભી આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો જીવ બેન, ઓહો ઢીંગલા ને ઉઠીને લઈ આવ્યા છો. જો તો જો તો ઈ
ઉઠી હો, વાસી મોઢે.
એ ચકુડી
શીખો તમને તારી પાસે.
એમાં નાખ્યો, જો એમાં નાખ્યો તો.
કમર કાકડી કેમ છે?
કમર કાકડી નથી, ઓલી કપૂર ગોટી છે.
ઓલી કેવી? હા.
ક્યાં છે? આમાં તો નથી.
એમાં જ નાખ્યો તો ભાઈ.
હા,
હાલો બેન, હાથ અડાડો જરી.
હાથ અડે માં દીકરો, લે લે.
મૂક દે, હાલ, હા, મૂક દે.
એ મેલ દે.
જો દીજાબેન મુહૂર્ત કરે છે, જો અમારે. મૂક દે ને બસ.
હા
હા
આલ્યો કંકુ, એ વધારવાનું છે.
આ શ્રીફળ અહીં અહીં મેલવાનું છે, વધારવાનું છે.
આલ્યો
પપ્પા
બોપારી.
વરસાદ ફૂલ આવે છે ને. છત્રી રાખજો રાજુભાઈ, એટલે આ વ્હાઈટ કરી લઈએ. દીવો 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 ના અહીંયા બસ એમ.
હા, દીજા ને.
હા
અહીં દીવો કરી નાખો, અહીંયા સાઈડમાં કરી નાખો.
હા પણ આ રાખ્યું જો મેં.
પછી આ શ્રીફળ નાખે, પાણાનો ગડબો દે.
ક્યાં અહીંયા રહ્યો પાણો? જો રહ્યો, હજી પાણો જ છે ને.
હા, નાનો ગડબો એટલે હાલે.
વ્હાઈટ હતી હો, મૂકી લીધી હતી પપ્પા તમે વ્હાઈટ નથી લીધી?
વ્હાઈટ ક્યાં લીધી છે? ના ના, કપૂર ગોઠી જાય તો માથે ઉખેડે ને કોઈ દીવો જ થઈ ગઈ.
ઓય યાર
એટલે આ ખોલવી પડે ને.
પણ હવે
હા, ખોલવી પડે. બે હજાર હજાર ખોલ નાખો.
મારે ખોલવી, મારે ખોલવી.
હમ
હાલે ખોલ, હાલ
તું આય ને તોય બે
લે લે લે,
બસ.
હાલ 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 હાલ
બસ એક ટાઈમ હું કરી દે. આ આ પ્રગટી જાય ને પછી હો.
લે.
હાલ એક
એ તું તો અંદર જામાં ખૂચી જઈશ ત્યાં.
તોય આગળ હવે ના જતો.
આ ભાઈ જોઈ લે અમારે.
આગળ ના આવ્યો તો અહીંયા કરી નાખે એમ પાંચ આમ આમ હાલ આમ આમ કરી નાખ.
લે લે કઈ તું
હા ભાઈ, આ તો હાલે. હા
મામાના જલ્દી જલ્દી મકાન મસ્ત મસ્ત બની જાય કા.
ખોલ,
હા.
લઈ લે, એ લઈ લે, કાઢ લે પછી.
અમારો પ્લોટ લીધેલો છે અહીંયા, પછી મકાન બનવાના ચાલુ થઈ જાય. મુહૂર્ત આઠમનું છે, કરી નાખ્યું મુહૂર્ત. તો કાનુડાનો બર્થડે છે આજે, જન્માષ્ટમી. હાલ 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 હાલ. એ જય શ્રી કૃષ્ણ બાપા. જો બાપા મોટા બાન ભાઈ ને બધે. હાલો હાલો હાલો, જય શ્રી કૃષ્ણ. મજા આવી ગઈ રમવાને. આ અમારા મોટા બા છે, ભાભી જો આ બટેટા બાફા મૂકી દીધા છે આઈટમ છે તી. અને અમારા જીવ બેન રમે છે જો. આ બે ભાઈ જો બેસી ગયા, ટીવી જોવે છે. આ તઈ નહીં. હા હવે જોવે એ ગયા હો ચશ્મા.
તો
આ આ
તો એનું
બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે આપણે બપોરા કરી લઈએ.
થોડીક આઈસ કાઢ લેજે મમ્મી. હવે જમવા તો બધા બેસી ગયા છીએ.
દાળ ભાત બધું આવી ગયું છે હવે, શાક ને રોટલી.
શીતળાની કટકી.
હમ પપ્પાને રહેવાતું નથી, પાણી વારવા જવું છે. ભૂખ લાગી છે, સવા બાર થઈ ગયા તો ભૂખ તો લાગે જ. બાર વાગે બેસી જતા હોય છે.
અમારે દીજાબેનનો નાસ્તો તૈયાર કરી ગયો કમ્પ્લીટ. ચા અને ટોસ પટ્ટી પલાળી છે.
પલાળી છે નાયામાં જો ફ્રૂટ સલાડ, ફ્રૂટ સલાડ બતાય તો ખરા.
અને ભવ્યભાઈએ તો જો કંઈક ફ્રૂટ સલાડ બનાવ્યું.
બધા બધા ખાઈ ગયો પછી બદામ
બદામ હે
હા,
છે. આટલું જ પીવું.
અને મમ્મી બેસી ગયા છે, કાનથી હૈરે ચડાવે છે.
હા,
ભવ્યભાઈને પહેરી જ આવી જતી. જો આપણે બધા હવાના કામ અટકી ગયા. ભવ્યભાઈને તો મજા આવી ગઈ દૂધ પીવાની, બદામવાળું.
એને જવા જવાની મિનિટો ગણાય છે હવે.
હો ભવ્યભાઈને તમને જવાનું છે થોડીક વારમાં જ. કાકા આવે છે વાડીએથી, એટલે મને કે ભાગવા કાકો દીકરો બે. જો આને જો પેલા ચા પી લીધો, હવે વારો આવ્યો છે મગફળીનો. આપણે ઓરા શેકાતા ને તો એનો વારો આવી ગયો. જોયું બીજા બેન તો અમારે હુતા હુતા ખાય હો દાણા.
તો તો લાઈ ખોલ દઉં તો કે ના ખાતો જાય, ખોલતો જાય.
જો
બીજો ડોઝ કાઢી જા.
ભવ્યભાઈને દાણા ખાવા છે પણ ફોલવાની હાર થાય દાણા છે ત્યાર આપે તો તકલીફ, વાંધો ના આવે.
એટલે ગાંઠિયા નથી.
હાલો ભવ્યભાઈ, પણ ભાઈ ગયો ઈ જોયો. ભાઈ વયો ગયો, પણ વયો ગયો ભાઈ. હાલો, તાર હું જોવું છે હજી? પણ એ તો વયો ગયા બટા. લે હવે રહી રહીને જોવા નીકળી. જોવો તો ભાઈને વયો ગયો બટા એ તો. હાલ હાલ ના હાલ.
વિડીયોના વેન કરી દઈએ છીએ તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કરી હોય તો કરી નાખજો અને અમારા અવનવા વિડીયાની મોજ માણે રાખજો.